નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ મહાનગર પાલિકા ચુંટણી માટે અનેક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા અને છેલ્લા 7 વર્ષથી સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન ખજાનચી, ઔદિચ્ય ઝાલાવાડિયા સમાજના પૂર્વ પ્રમુખ અને હાલ ટ્રસ્ટી દેર્વાંગ વિનોદરાય વ્યાસ આજે વોર્ડ ન. 7 માંગ અપક્ષ ઉમેદવાર તરીકે લોકસંપર્ક શરૂ કર્યો છે.
હું દેવાંગ વિનોદરાય વ્યાસ જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7માં અપક્ષ ઉમેદવારી નોંધાવેલી છે. તો આજ રોજ બાબા કોમ્પ્લેક્સ ખાતે અમારા કાર્યાલયનું ઓપનિંગ કરેલ છે. તો જૂનાગઢની વોર્ડ નંબર 7ની તમામ જનતાને હું વિનંતી કરું છું કે મને સાથ અને સહકાર આપે. હું એનો સાથ સહકાર એળે નહીં જવા દઉં. મહાદેવ.
કઈ રીતની વાત રહેશે અને કયા આધારે તમે મત માગશો?
રોડ, રસ્તા, ગટર, પાણી. જૂનાગઢમાં તમે જોવો, સૌથી ખરાબ પરિસ્થિતિ વોર્ડ નંબર 7ની આવેલી છે. તમે બધા નજરે જોવો છો, રોજ સોશિયલ મીડિયાની અંદર જોવો છો. એના માટે હું એના વિકાસ તરફ વોટ માગીશ.
તમારા ધ્યાનમાં કયા કયા મુદ્દા છે?
ખાસ જૂનાગઢની અંદર ખાસ કરીને તો વોર્ડ નંબર 7ની અંદર ખાડા, મેઇન પ્રશ્ન જૂનાગઢમાં ખાડાનો છે કે રોડની અંદર ગમે ત્યાં જાઓ, એક રસ્તો બંધ હોય, ત્યાંથી બીજી ગલીમાં જાઓ તો બીજો રસ્તો બંધ હોય. ખાસ એના માટે હું મત માગીશ.